પારસી કહેવાય, પારસી. આપણે ગુજરાતી હાવ દેશી માણસ એટલે પારસી જ કહેવાની, સ્ત્રી નહીં કહેવાની.
વીસ વર્ષ છોકરો તો
એ તો છોકરો સારો છે કે છોકરો એમ તો ભાઈ સંસ્કારી છે.
હમ છુપા ગયો.
ઘરે પહોંચી ગયો, ઘરે ભેગો ને ત્યાં તો ભાઈ ચા બને મસ્ત મજાનો. વાહ, એનો તે બન્યો કે ચા તો કાકી વાડીએ પહોંચી ગયા છે ને. આ છે આપણે વાડીને મગફળી ને અહીં આપણે ફુવારા ચાલુ છે. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. ને અત્યારે ટાઈમ થઈ ગયો છે સાડા આઠ જેવો ને અમારે ક્યાં જવાનું છે ખબર નહીં, નેદવા જવાનું છે. કા લખેમાં
તારે તારે લોગનું સ્વાગત કરવાનું, મારે નેદણાનું.
નેદવાનું.
જો આ ચાર્યું થાય હવે કંટાને લઈને.
હા, અમારે વાડી છે ને ભાઈ, નેદવા જવાનું છે. બીજી બધી વાડી નેદાઈ ગઈ, હવે બે વાડી બાકી છે. હા,
હવે તો ભગવાન લાજ રાખી દીધી, વરાપ આપી દીધી, લડી ગઈ એટલે મેળ આવી ગયો, નીકળી
મજૂર હામટા ચડી ગયા, વાંધો ન આવ્યો. હાલો તો લખીમાં આવે છે ને બધી ટિફિનને બાંધી લઈને પછી લખીમાં મૂકવા જવાના છે.
નાચ્યા ઘેર કે.
હા, બીજી વાડી આવો ઘા કરતો આવું. અત્યારે છે ને ભાઈ એક પંખો છે ને ભાઈ નથી હાલતો ને તેને ખોલી ગઈ પડ્યો, એમાં છે ને ભાઈ કનેક્શન હોય ગયા, એટલે અમે બધી છે ને રિપેર કરવાનો ટાઈમ મળતો નથી ને, કંઈક કરવું પડશે ભાઈ સેટિંગ એકચ્યુઅલીમાં. છોકરા તો ટાઈમ હિંચકે વાહ, ના પંખો ખોલી ગયેલ પડ્યો ભાઈ. અને આપણા પંખાનો ભાઈ રિવાઇડિંગ કામ છે ને બહુ કર્યો, પાંચ સાત વર્ષ છે ને ભાઈ મેં રિવાઇડિંગ કામ કરેલું છે. આમાં ટૂંકમાં કનેક્શન હોય ગયા, કઈ રીતના કનેક્શન હોય ગયો તમને સમજાવું. માનો કે આ ચાર વાયર આવ્યા, બરોબર? હા, ચાર આવ્યા ને તો આનો પવન અહીં નીચે ફરીને પછી પાછા ઉપર આવે, ઉપર ફરીને પાછું નીચે જાય. એટલે હવે આ એક કોયલ હોય ને, આ ગમે કોયલ અંદર એક છેડો છે ને અંદર બરી ગયો છે, એટલે છે ને અમે ગોતવો પડશે. એ ગોતવા માટે છે ને આપણે છે ને સિરીઝનો ઉપયોગ કરશું એટલે એ થઈ જાય. તો વીડિયો આપણે ટાઈમ નથી, હમણાં અમે નીરેથી કરી નાખી. અહીં હેઠું આ બધી પાથરી હું આસન ગ્રહણ કરવાની, એટલે એ ઓલું નથી કરવાનું, કામ કહેવાય યોગા. જો આ યોગા કરવાની, જો ઇસ્ત્રી કરવાની. એને એમ જો પારસી કહેવાય, પારસી. આપણે ગુજરાતી હાવ દેશી માણસ એટલે પારસી જ કહેવાની, સ્ત્રી નહીં કહેવાની. એ તમે આમ જો સ્ત્રીની સ્ત્રી, સ્ત્રી આ કે સ્ત્રી, બરાબર ને? કઈ વાંધો ના. હાલો આપણે જઈએ વાડીએ, ફુવારા ચાલુ છે ભાઈ. એ પૂરી રડે કાં તા ભાઈ માટી કાન મીનુ કેમ બોલે? માઉ. અમારા બાંડા બેન. હાલો ભાઈ વાડીએ જઈએ, ફુવારા ચાલુ છે ત્યાં, ફટાફટ જઈએ અમે ભાઈ. ઝાડમાં કેવા થઈ ગયા જોઈ લો. ગુલાબુ એમાં ગુલાબુ કોઈ જોતું હોય તો ગુલાબ લઈ લેજો ભાઈ એમાંથી. હાલો હવે જઈએ વાડીએ. વાડીએ પહોંચી ગયા છે ને. આ છે આપણે વાડીને મગફળી ને અહીં આપણે ફુવારા ચાલુ છે. ફુવારા મારી દઈએ ત્યાં મગફળી રાખે ને હરખી ઉગી જાય. હવે ઉગી તો સારી જ ગઈ જો, મારી દઈ તો ઉપાધિ ને એમ ફુવારા.
આ હે નારિયેળી આપણી, તો મગફળી કેમ ઉગી ગઈ? વાહ ભાઈ વાહ. એ ભાઈ અહીંયા તડકો પડે ભાઈ જોરદાર, કેમ કાંઈ દરિયો એકદમ નજીક આવી ગયો, સામે દરિયો આવી ગયો, આ જંગલ અહીંયા આવી ગયું. હાવજુ હાવજુ દીપડા તો ટૂંકમાં અત્યારે અહીં ન હોય, દીપડા આપણે ઘરે રહીને એ સાઈડ બહુ, અહીંયા હાવજુનો ફૂલ ત્રાસ. જોઈ લો જંગલ. એટલે હે ને ભાઈ આ બહુ ધ્યાન રાખવું પડે. હાલ તો ફુવારા થોડીક પછી બંધ કરીને જવાનું છે ઘરે. ઘરે પહોંચી ગયો, ઘરે ભેગો ને ત્યાં તો ભાઈ ચા બને મસ્ત મજાનો. વાહ, એનો તે બનાવ્યો ચા તો કાકી આડે બનાવી દીધી એનો ચા. અને હમણાં આંખમાં આંજણી છે ને, હમણાં બે દિવસે ભણવાનું છે ત્યાં, પછી જવું છે રેગ્યુલર ભણવા. હાલો ચા મસ્ત મજાનો પાઈ ગયો. એટલે આપણે આપણું હિંગડાવાળું ટ્રેક્ટર લઈને ભાગી જઈએ ખેતરમાં, કોઈ નડીશું નહીં અમે. હિંગડાવાળું ટ્રેક્ટર આવડે કે હેલિકોપ્ટર આવડે તને ખબર છે? હે અઘરું હોય કે ને? હમ આ હાંકતી હો. આના બાપા અહીંયા છે ને ટૂંકમાં હિંગડાવાળું ટ્રેક્ટર છે ત્યાં હાંકતા, બધી ખેલાડીઓ છે બધી ભાઈ. હાલો તો મસ્ત મજાનો ભાઈ ચા પી લઈને પછી છે ને હિંગડાવાળું ટ્રેક્ટર આપણે છે ને ખેતરમાં હાંકવા જાય. જો અહીંયા પડ્યું, હું ડીઝલ બીઝલ બધું નાખી બોલું, જ્યાં રીણા મોટા ખુલી ગયા હતા બધું ટાઈટ કરી દીધું. હવે છે ને ઘરે આપણે રહીને સાડા તેર વીઘા છે તો એમાં હાંકવાનું છે આખામાં. પછી બીજું પચીસ ત્રીસ વીઘાનું આપણે બીજા ખેતર છે ત્યાં હાંકવા છે, પણ એ તો હવે નહીં છે, પણ આ ખેતરમાં ઉતાવળથી હાંકવાનું છે, કેમ કે મગફળી સુકાય. તો સંજયભાઈ પાછું હાથે હાંકવા આવી ગયા છે. આપણે છે ને માથે ક્યાંથી ખબર જોઈ લો, જો ઓલો થાંભલો રહ્યો એની ઉપરથી મેં હાંક્યું છે તો અહીંયા સુધી. હવે સંજયભાઈ આવી ગયા તો એ હાંકે. આ છે આપણે મગફળી ઘરે રહીને ત્યાં. હવે મારે છે ને બીજી વાડીએ મજૂર લઈને ટૂંકમાં છે ને ઘરે મૂકવા જવાના છે. સંજયભાઈ કે તું ફોરો ખાઈ લે અને મજૂર મૂકતા ત્યાં સુધી કે હું હાંકવા લાગુ. મારે મજૂરને લેવા છે ને બીજી વાડીએ જવાનું છે, ઘરેથી બીજા ગામમાં કુકસવાળા થાય. વાડીએથી મજૂર લઈને પાછો મૂકતો આવ્યો એને ઘરે, પછી પાછો ઘરે આવી ગયો, પાછું ઝીણા મોટું કામ કરી લીધું. નથી માં ભેહું નિર્વા જાય તો હમણાં એમ જો વાદળા હતું તો હમણાં મેં આવ્યું છે.
મારા દીકરાને હક નથી. તારે મારા બેને કામ જ કરવાનું, કામ જ કરવાનું.
હમ એ જ વાત છે આમાં. હાલો ભાઈ, તો અમે છે ને જમવાનું ટાણું થઈ ગયું. હાલો
હા, વેલા યારું કરીને ખાટલો ભલો હોય ઢાંકી દે.
આવો હોય જાય વેલા. આ બધી મારે ટ્રેક્ટર હાલે અટાણે એમ થાય કે ટ્રેક્ટર હાલો.
હા,
પેલા પહેલાં પહેલાંના રાજા હતા ને ઘોડી પર બેન જઈને ક્યાંક બહાર ગામ ગયા હોય ને પછી આવે ને તો એમ થાય ઘોડીમાં બેઠા, જેમ અટાણે મને એમ થાય કે હિંગડા અમારા ટ્રેક્ટરમાં બેઠો હું, એવો ટૂંકમાં વાઇબ્રેશન થાય.
દીકરા, મેં કીધું કે બરધું રાખ, બરધું રાખો.
હે અમે બધું પણ બધું લંપીમાં મરી ગયા પછી યાર અમને રસ ઉતરી ગયો. કેમ કે યાર અમે જે બધું રાખ્યા હતા ને તમે છે ને મારા ઇન્સ્ટાગ્રામ Sk Gujarati Vlogs એમાં છે ને હાવ નીચેમાં વીડિયો આવી છે, જોઈ લો કેવા બધું હતા, બહુ બધું મસ્ત હતા. પણ હે ને લંપી હતો ને યાર, પછી અમે છે ને ટૂંકમાં અમે બધું છે ને પાડવાની ઈચ્છા જ નથી, કેમ કે હવે દુઃખી થાય ને યાર એટલે મજા નથી આવતી. કામાં છોકરાને ધોડાવી અહીંયા ભાઈ એક્શન માર્યું ને તો બે દિવસે હાવ બેઠી હતી, હું તો હાવ ધોડા ધોડ છું ભૂલ્યું.
આમ કે આમ કે આમ કહી દે.
એ એ મીનુ કેમ બોલે? મીનુ પાછું બોલાય, ઊભી રહી ગયો. કેમ બોલે મીનુ? એ મીનુ એમ બોલતું હોય?
કંઈ વાંધો નહીં ભાઈ. એટલે કેટલા વાગ્યા? સાંજના સાડા આઠ થઈ ગયા છે ભાઈ. અને અહીંયા છે ને આપણે નાઈને કેમ એકદમ બની ગયા. વાહ, ના અરીસો છે હો આપણે ઘેર, અરીસો છે તો ખરો. વાહ, હું તો હીરા જેવો લાગુ હો હમણાં તો, કાયદેસર હીરો જ લાગુ. હાલો ભાઈ, ઘડીક વાર છે ને ભાઈ પબજી ગેમ રમી લઈએ. બીજા દિવસનું ભાઈ સવાર થઈ ગયું ને સવારના પોરમાં ગોવિંદભાઈ તો એન્જિન બનાવે. વાહ, સોળ એચપીનું એન્જિન આમ ખોલી નાખો ભાઈ. આવેલો છે અભી ઠીક કરકે દેતા હું.
કોઈને બનાવવું હોય તો કીજો ભાઈ.
વાહ, એલ્યુમિનિયમનું પિસ્ટન ના રબરીનું છે. કેટલાનો બોર હશે આ? એ તો કઈ ખબર છે.
એકસો ત્રીસ, એકસો ત્રીસ એનો.
એકસો ત્રીસ ને સાપટી નલ્લે પડી ગઈ. સાપટીન તો સારી લાગે.
પાંચ દિવસ પછી આપણે હેન્ડલ મારી અને બતાવશું પાછું કે આનો રિઝલ્ટ શું છે.
ઉપર છે તો ઉપર છે તો રિઝલ્ટ બતાવીશું. ઉપડી જાય ને કીધું હાલ ના ભેગી પડ્યા તે કટકા.
એ તો ઉપડે હોય તો ખુલ્લું હોય ને મારા વાલા.
આ બધું પાછું ભેગું કરીને ઓલી બોડીમાં બેહાડવાનું છે. કંઈ વાંધો નહીં, હાલવા દો મારો ભાઈ, કરીને ચાલુ. હા હા, કાં છોકરા પૂઠા ચડાવો? હા પૂરા, તું તો રહેવા દે, આપણે એમાં ન આવ્યો. આપણે કઈ પૂઠા પૂઠા ચડાવો ને આમ જો એ પૂરા આપણા છોકરા એમના જ પેલી તૂટી. અમે ભાઈ બધા જે ભણેલા છોકરા છે ને અમે એમાં કંઈ જોવું જ ન પડે કાં. વાહ, હાલો ભાઈ, પૂઠા પૂઠા ચડાવવા લાગ્યા છોકરાઓને. આવડે પેલા ચડાવતા? પૂછ
એમ કે ગોદડા નીચે ભાર મૂકી દેવાનો હોય.
એવું હોય તો એમાં હાસી વાત છે, એમ જ હોય. હાલો ભાઈ, પૂઠા ચડાવવા લાગ્યા. મારા લખીમાં આવ્યા છે વાડીએથી જમવા.
જમવા જમી એટલે ભૂખ લાગે તો ભાગવું પડે, નકર ટિફિન, હા,
જમી લીધું ને તો જાઓ હોય ભાગો પાછા વાડી, કંઈ કામ નહીં તમારે. હા મમ્મી, તને કહું, હા જમી લીધું, અમે જો ભાગો કે વાડી જાઓ, કંઈ કામ નથી.
ટિફિને કોઈ દેવા આવે એમ નથી.
હા, લખીમાં લખીમાં કોઈ ટિફિન લેવા જતો નહીં.
હવે રાખ તો નહીં તો હું
હા, નજીક વાડી છે ને તે લખીમાં હાલ્યા, બાકી હું કંઈ ન હોય. કામ માને ભૂખી થોડીક રાખું, હું ભૂખો રહી જાઉં.
હમ એ તો વીસ વર્ષ છોકરો તો શું
એ તો છોકરો સારો છે કે છોકરો એમ તો ભાઈ સંસ્કારી છે.
હમ સ્વીકારી ગયો.
સંસ્કાર તો દુનિયાના સંસ્કૃત મારા સંસ્કૃત સંસ્કાર મારામાં ખૂટી ખૂટીને ભર્યા. કઈ વાંધો નહીં ભાઈ, આજનો વ્લોગ કરી દઈએ અહીંયા પૂર્ણ. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાપા.